લખતર પોલીસ સ્ટેશન વિસ્તારના સદાદ ગામે કબજા ભોગવટાની વાડીની ઓરડીમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ આઈપીએસ નાઓને સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહી જુગાર બંદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવી સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરી અમુક ઇસમો ચોરી છુપીથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો સંતાડી વેચાણ કરતા હોય, જેથી તે અંગે ચોક્કસ બાતમી હકીકત મેળવી પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા, એલસીબી સુરેન્દ્રનગર નાઓને સૂચના કરેલ, જે અન્વયે LCB police inspector Shri જે જે જાડેજા તથા police sub inspector Shri જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના IC police sub inspector Shri N A રાયનાઓએ LCB તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી જિલ્લા પેટ્રોલિંગ કરી શંકાસ્પદ જગ્યાઓએ ચેક કરી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહી જુગારની બંદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સ્ટાફના એએસઆઈ અસલમખાન મલેક તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠક નાઓએ મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે આરોપીની સદાદ ગામના પાદરમાં આવેલ વાડીની ઓરડીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટીનો વિદેશી દારૂ 750 એમએલની બોટલ નંગ 516, કિંમત રૂપિયા 6,85,500 તથા 180 એમએલની નાની બોટલ નંગ 95, કિંમત રૂપિયા 23,750 તથા બિયર ટીન નંગ 72, કિંમત રૂપિયા 15,850 એમ કુલ કિંમત રૂપિયા 7,25,100નો મુદ્દામાલ પકડી આરોપી ભૂપતસિંહ વજેસિંહ ઝાલાને વિરુદ્ધ લખતર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી LCB team Surendranagar police inspector Shri જે જે જાડેજા તથા police sub inspector Shri જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના IC police sub inspector Shri N A Ramtha તથા સ્ટાફના એએસઆઈ અસલમ ખાન મલેક તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભૂપતસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠક તથા પોલીસ કોન્સ્ટેબલ કપિલભાઈ સુમેરા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા એ રીતે ટીમ દ્વારા પ્રોહિબિશનને કેસ શોધી કાઢવામાં આવેલ. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.